નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. આજે છે તારીખ ઓગણીસ આઠ બે હજાર ચોવીસ અને સોમવાર. ખાસ કરીને આજે છે રક્ષાબંધન અને આપ સૌને રક્ષાબંધનની ભાઈ બહેનના પવિત્ર તહેવારની મિત્રો ખાસ કરીને હાર્દિક શુભકામના. મિત્રો, ખાસ કરીને સૌથી મોટા સમાચાર એ મળી રહ્યા છે, બંગાળની ખાડીની અંદર આગામી સમયની અંદર લો પ્રેશર સિસ્ટમ બનશે, એટલે કે સાતમ આઠમ ઉપરનો જે તહેવાર છે આ તહેવાર ઉપર જોરદાર વરસાદની આગાહી છે. સૌરાષ્ટ્ર હોય, કચ્છ હોય કે ઉત્તર ગુજરાત, તમામ વિસ્તારોમાં વરસાદને લઈને મોટી આગાહી છે. આજના વિડીયોમાં મિત્રો આપણે સિસ્ટમ વિશે પણ જોવાના છીએ, તેમજ ભારતીય હવામાન વિભાગની આગામી ચોવીસ તારીખ સુધીની આગાહી જોવાના છે, ગુજરાત હવામાન વિભાગની આગામી ચોવીસ તારીખ સુધીની આગાહી જોવાના છે. તેમજ મિત્રો આપણે સિસ્ટમ વિશે, લો પ્રેશર વિશે છેક મિત્રો બે સપ્ટેમ્બર સુધીની પણ આગાહી જોવાના છીએ. તો આ તમામ મેં મિત્રો એકદમ રિયલ સાચી માહિતી મિત્રો આપવાનો પ્રયત્ન કરશું, તો ખાસ કરીને આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તેમજ અમારું ફેસબુકમાં ઓનલી ગુજરાત Varsad na samachar આ પેજ છે, આ પેજને હજુ સુધી તમે ખાસ કરીને ફોલો ન કરી હોય તો જરૂરથી ફોલો કરી દેજો. તો અહીં તમે જોઈ શકો છો હાલની પરિસ્થિતિ જોવા જોઈએ તો મિત્રો અહીંયા બિહાર છે, ઉત્તરાખંડ છે, આ વિસ્તારમાં જોરદાર સિસ્ટમ છે. બંગાળની ખાડી પણ એક્ટિવ છે, અરબી સમુદ્રમાં પણ કેરળની આસપાસનો વિસ્તાર એક્ટિવ છે, જે આગામી સમયની અંદર ભારે વરસાદ લાવશે. અને એક સાયક્લોન મિત્રો કરાચી પર છે, જેને લઈને કચ્છની અંદર પણ ઝાપટાઓ ચાલુ છે. આ બાજુ આ પરિસ્થિતિ જોતા એવું લાગે છે કે આગામી સમયે આજે જોવા જઈએ તો પૂર્વના રાજ્યોની અંદર ભારે વરસાદની શક્યતા છે. તેમજ મિત્રો કેરળ, કર્ણાટકની અંદર, તમિલનાડુની અંદર પણ ભારે વરસાદની શક્યતા છે. ગુજરાતની અંદર જોવા જઈએ તો મિત્રો ગ્રીન એલર્ટ છે, એટલે કે વરસાદી ઝાપટા ચાલુ રહેશે. આ સિવાય વીસ તારીખનો મેપ જોઈ શકો છો, ઉત્તર ભારતમાં વધારે છે, ગુજરાતમાં આ સિસ્ટમની અસર નથી. એકવીસ તારીખે થોડીક આ સિસ્ટમની અસરને કારણે ઉત્તર, મધ્ય, દક્ષિણ ગુજરાતમાં થોડાક સારા વરસાદી ઝાપટા જોવા મળી શકે છે, પરંતુ ચોવીસ તારીખ સુધીની અંદર જોવા જઈએ તો કોઈ મોટી પરિસ્થિતિ જોવા મળતી નથી. ગુજરાત હવામાન વિભાગનો મેપ પણ જોઈ શકો છો, ઓગણીસ તારીખે ગ્રીન કલર છે, જેનો મતલબ એમ થાય કે પચીસ ટકાથી લઈને પચાસ ટકા જેવા વિસ્તારોની અંદર ભારે વરસાદી ઝાપટા જોવા મળશે. જો કે ભારેથી અતિ ભારે વરસાદની કોઈ શક્યતા નથી. વીસ તારીખે પણ એ એકવીસ તારીખે મિત્રો સારી આગાહી છે. એકવીસ તારીખે લગભગ મિત્રો પચાસ ટકાથી લઈ અને પંચોતેર ટકા જેવા વિસ્તારોની અંદર તમે જોઈ શકો છો વરસાદને લઈને મોટી અપડેટ આપવામાં આવી છે. પરંતુ આ અપડેટ લોંગ સમય સુધી નથી, એકવીસ અને બાવીસ તારીખ સુધી છે. ત્રેવીસ અને ચોવીસ તારીખથી ફરી એક વખત ખાસ કરીને વરસાદનો વિરામ આવે છે. પરંતુ મિત્રો આ મેપ જોઈ શકો છો, જે મિત્રો ખાસ કરીને અઠ્યાવીસ તારીખનો છે, એટલે કે ચોવીસ તારીખ પછી પચીસ તારીખથી ચોમાસું જામશે અને પચીસ તારીખે અઠ્યાવીસ તારીખે લો પ્રેશર સિસ્ટમ અહીંયા તમે જોઈ શકો છો ગુજરાત ઉપર, કચ્છ ઉપર હશે. એનો મતલબ એમ કે ભારેથી અતિ ભારે વરસાદ છે ભૂક્કા કાઢવાનો છે. તેમજ મિત્રો અહીંયા બે સપ્ટેમ્બર સુધીનો પણ મેપ છે, એટલે કે જેવો ગુજરાત ઉપર સાયક્લોન છે ઠંડુ પડશે, નબળું પડશે, એવું જ મિત્રો બે તારીખની આસપાસ ફરી એક વખત બંગાળની ખાડીની અંદર સાયક્લોન બનશે. તમે લો પ્રેશરનો સિમ્બોલ પણ જોઈ શકો છો અને તેને કારણે મિત્રો ખાસ કરીને ફરી એક વખત મિત્રો સપ્ટેમ્બર મહિનાની ચારથી પાંચ તારીખે જોરદાર વરસાદ જોવા મળશે. હવે મિત્રો આપણે લાઈવ વિન્ડી એપ્લિકેશનમાં જોઈએ જેથી તમને વધુ ખ્યાલ આવે. તો આજે ઓગણીસ તારીખની જો વાત કરીએ તો એક સાયક્લોન મિત્રો ખાસ કરીને બાંગ્લાદેશની ઉપર છે, જેને લઈને પૂર્વના રાજ્યોની અંદર ભારે વરસાદની શક્યતા છે. કેરળની આસપાસ પણ મિત્રો ખાસ કરીને મોટી સંખ્યામાં ભેજનો જથ્થો ભેગો થયો એટલે ત્યાં પણ મોટી સિસ્ટમ છે. આ બાજુ હિન્દ મહાસાગરમાં નીચલા લેવલે પણ મિત્રો સિસ્ટમ છે, જેને લઈને જોવા જઈએ તો ભેજ ખૂબ જ મોટી માત્રામાં ખાસ કરીને ભારત તરફ ખેંચાઈ આવે છે, જે મિત્રો આગામી સમયની અંદર ભારેથી અતિ ભારે વરસાદ છે ગુજરાતની અંદર લાવશે. હવે મિત્રો આપણે જોઈએ તો ખાસ કરીને ઓગણીસ તારીખથી આપણે ચોવીસ તારીખના મેપ જોયા કે આ સિસ્ટમ દરમિયાન મિત્રો ખાસ કરીને દક્ષિણ ભારતમાં અને પૂર્વ ભારતની અંદર વરસાદને લઈને શક્યતા છે. ગુજરાત સહિત રાજસ્થાનની અંદર કોઈ શક્યતા રહેલી નથી. મિત્રો આ સિસ્ટમ છે એકવીસ તારીખે થોડીક એક મિત્રો અહીંયા તમે જોઈ શકો છો, એકવીસ તારીખે થોડીક એક મિત્રો હળવી સિસ્ટમ બનવાને કારણે ખાસ કરીને ઉત્તર, મધ્ય, દક્ષિણ ગુજરાતમાં તેમજ સૌરાષ્ટ્રની અંદર ભારે વરસાદી ઝાપટા જોવા મળી શકે છે. સાથે જ મિત્રો અરબી સમુદ્રમાં પણ મોટી માત્રામાં ભેજ આવેલો છે, જે આગામી સમયની અંદર સારી વરસાદી સિસ્ટમ તો એકવીસ અને બાવીસ તારીખ સુધી ગુજરાતમાં સારા વરસાદી ઝાપટા પડી શકે છે. ત્રેવીસ અને ચોવીસ તારીખ સુધી ફરી એક વખત શાંત થઈ શકે છે અને બંગાળની ખાડીવાળી સિસ્ટમ મિત્રો અહીંયા ચોવીસ તારીખે આકાર લેશે. એટલે કે જોવા જોઈએ તો નાગ પાંચમથી મિત્રો એક્ટિવ થશે અને છવ્વીસ તારીખે પચીસ તારીખે રવિવારે મિત્રો આ સાયક્લોનની અંદર ફેરવાય છે અને ખાસ કરીને તેનો ટ્રેક ઉત્તર ગુજરાત ઉપર થઈ, રાજસ્થાન ઉપર થઈ અને અરબી સમુદ્રની અંદર ભળશે. તો તમે જોઈ શકો છો ખાસ કરીને છવ્વીસ તારીખે આ સિસ્ટમ આગળ વધી અને ગુજરાત ઉપર ભારે વરસાદ લાવશે. છવ્વીસ તારીખે ગુજરાતની અંદર ખૂબ જ સારા વરસાદની શરૂઆત થશે. રાત્રે મિત્રો આ સિસ્ટમ ગુજરાત ઉપર આવી શકે છે અને તેને લઈને ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાતમાં અતિમાં અતિ ભારે વરસાદ, જ્યારે સૌરાષ્ટ્ર અને કચ્છમાં પણ ભારે વરસાદ પડી શકે છે. સત્યાવીસ તારીખની આસપાસ મિત્રો તમે જોઈ શકો છો આ સિસ્ટમ ગુજરાત ઉપર હોઈ શકે છે અને સત્યાવીસ તારીખે આ સિસ્ટમ મેઘ તાંડવ મચાવી શકે છે, જેને કારણે ગુજરાતના મોટા ભાગના વિસ્તારોની અંદર જળબંબાકારની સ્થિતિ પણ સર્જાય તે પણ મિત્રો આપણે આગાહી કરી શકીએ છીએ. તમે જોઈ શકો છો, કારણ કે હવે પછીની જે સિસ્ટમ બની રહી છે તે ખૂબ જ મોટી અને ભારે છે.
ગઈકાલે જ આપણે વાત કરી કે ઉત્તરાખંડની અંદર આબ ફાટવાને કારણે એકસો ને બત્રીસ રસ્તાઓ બંધ થઈ ગયા છે. અને સાથે મિત્રો અહીં તમે જોઈ શકો છો, ફરી એક વખત સત્યાવીસ તારીખની આસપાસ લો પ્રેશર બંગાળની ખાડીની અંદર બનવાની શક્યતા રહેલી છે. અને આ સિસ્ટમની અસર મિત્રો આવી રીતે થઈ બંગાળ અરબી સમુદ્રમાં આવી અને ત્યારબાદ ફરી એક વખત મિત્રો રિટર્ન થશે, એટલે કે લગભગ આ સિસ્ટમની અસર છે એ ત્રીસ તારીખ સુધી જોવા મળી શકે છે, જેને લઈને કચ્છની અંદર, ઉત્તર ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદ, દ્વારકા, પોરબંદર, જામનગર, જુનાગઢ જિલ્લાની અંદર પણ આ સિસ્ટમને કારણે ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળી શકે છે. છતાં પણ મિત્રો આ સિસ્ટમને લઈને પડે પડની અપડેટ અમારી યુટ્યુબ ચેનલ ઉપર મળતી રહેશે, તો ખાસ કરીને અમારી યુટ્યુબ ચેનલ સાથે જોડાયેલા રહેજો, સબસ્ક્રાઈબ કરી દેજો, આ વિડીયોને લાઇક અને વધુમાં વધુ શેર કરજો. આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.